સોળસો ને પચીસ રૂપિયા, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, સોળ પચાસ, સોળ પચાસ, સોળસો ને પચાસ રૂપિયા.
મારા નથી હો.
વૃંદાવન લખો. હાલો,
સોળસો પચાસ,
ઓલા એકમાં હોલ
નીકળી ગયો, કીધા વગર નીકળી ગયો. હા, સોળસો ને પચાસ પાકા પાકા, સોળસો પચાસ, સોળસો ને પચાસ, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, પંચોતેર રૂપિયા એક વાર, બે, સોળ પંચોતેર, સોળસો ને પંચોતેર રૂપિયા, સોળસો પંચોતેર વૃંદાવન.
સોળસો પંચોતેર,
આ ભાવ છે.
સત્તરસો, સત્તરસો. હા, જોઈ જોઈ લો, જોઈ લો, મોટો વકલ છે, તમ તાર જોઈ લો.
હા, સાડા અઢારસો.
સત્તરસો રૂપિયા પાકા છે. સત્તરસો, સત્તરસો, સત્તરસો,
ઉભા એક મિનિટ, ઉભા, મને એટલે બધા ના
સત્તરસો, બે, ત્રણ, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, પંચાણું, અઢારસો, અઢારસો, બે, ત્રણ, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, અઢારસો ને પાંત્રીસ, અઢાર પાંત્રીસ, અઢારસો ને પાંત્રીસ રૂપિયા એક વાર, અઢારસો ને પાંત્રીસ, અઢારસો ને પાંત્રીસ રૂપિયા જાને.
હાલો, નથી આવું આટો મારવા. આપણે લેતા હોઈએ અઢાર પાંત્રીસ જાય છે સેતો એનો વકલ.
અઢારસો પાંત્રીસ. હાલો કાળા તલ.
આપણે મોટામાંથી મૂકે એવું જ નથી જોવા છે.
અરે ભલે ને ભલે, આપણે ક્યાં ના પાડે.
અઢારસો રૂપિયા, અઢારસો, અઢારસો.
ભૂખ લાગે એવું છે. બીજા કોઈ કરવા દે ના,
આરસી, એ આરસી, અઢારસો કરું પાકા કોઈના?
ભોગા ભાગા કરવા છે, પછી આપણે
અઢારસો, સત્તરસો રૂપિયા, સત્તરસો. કયો કયો હાલો છે હાલે આરસીભાઈ કયો? સોળસો રૂપિયા, સોળસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, પંચાણું, સત્તરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, પંચાણું, અઢારસો, અઢારસો, પાંચ, દસ, વીસ, પચીસ, ત્રીસ, અઢારસો ને ત્રીસ રૂપિયા, અઢારસો ત્રીસ મધુરમ.
સોળસો કરો, હાલો હાલશે.
અઢારસો ત્રીસ,
દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંદરસો ને સાઠ રૂપિયા, પંદર સાઠ જાને.
પંદરસો સાઠ,
કઈ ને કેટલા?
સોળસો ને પચાસ, સોળ પચાસ, હા, અઢાર પચાસ, અઢાર પચાસ, અઢારસો ને પચાસ થયા.
અરે અઢારસો ને પચાસ કયો. આમાં તો તારે ભૂલ છે બાપા. લે ને કરો એમ કે
અઢારસો ને પચાસ રૂપિયા એક વાર, બે વાર, અઢાર પચાસ એમ કે.
અઢારસો પચાસ,
નકુદામાં આંગળી એટી કોક રૂપિયો નાખે તો રૂપિયો નાખે તો પણ નકુદામાં
સત્તર પચાસ પાકા પાકા, સત્તર પચાસ, હે, સત્તરસો ને પચાસ રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો, બે, ત્રણ, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા લખો ભાઈ અમે એમ કે.
કાકા હોય ને હતર પચાસ. અરે અઢારસો મારા કાકા.
અઢારસો પિસ્તાલીસ,
હા,
હા ગોપી, એ હું આવ્યો ને બરોબર ને? તમે આવ્યા ને મને. આ બધા બધા
સત્તર પિસ્તાલીસ, સત્તર પિસ્તાલીસ કરું પાકા ભાઈ, સત્તર પિસ્તાલીસ, સત્તરસો રૂપિયા, સત્તરસો પાકા છે, સત્તરસો, સત્તરસો રૂપિયા એક વાર, સત્તરસો રૂપિયા બે વાર, સત્તરસો રૂપિયા એમ કે.
પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન અઢારસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ અઢારસો ને વીસ રૂપિયા એક વાર બે અઢારસો ને વીસ એકવીસ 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 બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ અઢારસો ને સાઠ એકડ બાઠ બાસઠ અઢારસો ને બાસઠ રૂપિયા અઢાર બાસઠ એમ કે
હાલો ભાઈ હાલો, ગરીબી આગળ બધાને સોળ કરા થઈ જાય નવા
હાલો આને કયો સોળસો રૂપિયા સોળસો સોળસો પાકા પાકા સોળસો રૂપિયા સોળસો સોળસો થયા સોળસો રૂપિયા
હાલજે આપણે. હું આ થેલીમાં નથી નગર આના હોજ વાળી
સોળસો રૂપિયા એક વાર સોળસો રૂપિયા બે વાર સોળસો રૂપિયા એમ કે સોળ એકાવન સોળસો ને એકાવન રૂપિયા પાકા છે સોળસો એકાવન સોળ એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સોળસો ને સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એસી એકાવન નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું સત્તરસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ સત્તરસો ને ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન સત્તરસો ને અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા સત્તર બોતેર બોલો હર્ષિભાઈ સત્તર બોતેર સત્તર બોતેર એમ કે
નથી આજ કા
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા પાકા છે અઢારસો અઢારસો બે ત્રણ ચાર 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 અઢારસો ને ચાર રૂપિયા એક વાર બે અઢારસો ને પાંચ દસ પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા એક વાર બે અઢારસો ને સાઠ અઢારસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા એક
એ ભાઈ નાખો, હા ભાઈ નાખો.
હાલ ભવલ એકરી હાલ.
વાર બોલો સાહેબ અઢાર એકસઠ બે વાર અઢારસો ને એકસઠ રૂપિયા કેમાં લખે ભાઈ? શિવાંજલિ
અઢારસો એકસઠ. હું ન લખું, ઘટે તો હું લઈ જાય, ઘટે તો લઈ જાય.
શિવાંજલિ શિવાંજલિ મુહૂર્ત કરવાનું છે એનું. હાલો હા હા આવે છે કે
હા, ઓગણીસો સુધી ગયા.
હા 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 સીધા એકલા બેઠે બેઠે આવીને કહેજો ને મને રિંગ કરે.
સોળસો.
સોળસો ને પચાસ પચાસ પાકા પચાસ પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાણું સત્તરસો સત્તરસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સત્તરસો ને પચાસ રૂપિયા એક વાર બાર સત્તર પચાસ સત્તર પચાસ એમ કે
સત્તરસો પચાસ.
હાલો ભાઈ જો સોળસો પાકા પાકા સોળસો રૂપિયા સોળસો રૂપિયા એક વાર બે વાર સોળસો રૂપિયા વૃંદાવન.
જવા દો, ના ના જવા દો.
સોળસો આને પડખે ને પડખે સોળસો સોળસો રૂપિયા પાકા પાકા સોળસો રૂપિયા સોળસો રૂપિયા એક વાર એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર સોળસો ને તેર રૂપિયા એક વાર બે સોળસો તેર સોળસો ને તેર લખવું છે કે લખે સોળસો ને તેર રૂપિયા તેર દ્વારકાધીશ સોળ તેર. હા કોરિયાનું. હા લોટ નંબર બોલો. ચોવીસ માં પાંચ.
લાવવા માંગે.
ચોવીસ માં પાંચ. સોળસો ને પચીસ એટલે તે એટલે તે સોળસો ને પચીસ રૂપિયા ટેન્ડર આવ્યું કરો પાકા. હોળ પચીસ, સોળસો ને પચીસ રૂપિયા પાકા પાકા મારા પાકા. સોળસો ને પચીસ રૂપિયા એક વાર, પચીસ રૂપિયા બે વાર, સોળસો ને પચીસ રૂપિયા લખો એમાં એમ કે અહીંયા આવીને જોઈ શકો વેપારી.
છે ને આ અમુક અમુક છે ને કઈ લેતા નથી ને ખોટા ખોટા ઊભા.
એ ભાઈ ખરીદીને ઉપડું ને આ બધા ખોટા જ છે.
એ પંદર પચાસ, પંદર પચાસ,
અલે ભાઈ કેમ ગયો મામા દીકરા?
પંદર પચાસ.
લાવો લાવો
આરસીભાઈ કરો પાકા, બોલો.
ભાઈ હાલો ને ભાઈ.
પંદરસો સાહેબ પાકા કરો મારા.
પંદર પચાસ કર પાકા ભાઈ, હનીભાઈ નો ભાઈબંધ નો છે.
હાલો બાપા, હાલ લેવાનો
પંદર પચાસ પચાસ. હા, એ શ્લોક ના પાકા પાકા. પંદરસો ને પચાસ રૂપિયા, પંદર પચાસ.
હાલો બધું
નિલેશભાઈ જોવો તો થોડુંક આગું હોય તો પચાસ રૂપિયા, પંદર પચાસ. જાન
ઊભો નહીં રાખતા.
હા, એ પચાસ બંધ ખોલા.
શ્લોક ના શ્લોક હાલે પંદર પચાસ.
પંદરસો ને પચાસ રૂપિયા પાકા પાકા, પંદરસો ને પચાસ.
હા હા પાકા શ્લોક શ્લોક ના પાકા હાલો.
હા, જો જો પંદર પચાસ થયા.
શ્લોક ના પાકા
પચાસ પચાસ રૂપિયા એક વાર, પચાસ રૂપિયા બે વાર, પંદરસો ને પચાસ રૂપિયા લખો એમાં જાને. પચાસ પાકા થયા, પંદર પચાસ, પચાસ રૂપિયા એક વાર, પચાસ રૂપિયા બે વાર, પંદર પચાસ. જય દ્વારકાધીશ.
ઈ બે એક ના એક જ છે.
મને હતા
એ બધું એક જ
અઢારસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ.
એ ઉભો રે,
હા, જોવો જોવો, અઢારસો ને પચાસ તમારા નથી તમ તારે. અઢારસો ને પચાસ, અઢાર એકાવન.
દેખાડ્યું એમ, બીજું કઈ વાંધો
આ જોવાઈ ગયો. અઢાર એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન પંચાવન ઓગણીસો ઓગણીસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ ઓગણીસો ને બાવીસ રૂપિયા. ઓગણીસ બાવીસ જાની ઓગણીસ બાવીસ.
ઓગણીસો બાવીસ.
બધા જ
હાલો ભાઈ નીકળો.
હાલવા ભાઈ, આ બાજુ રહેજો એટલે વેપારી આવીને જોઈ શકે. થોડાક
બોલજે સાગર.
સાહેબ છે જ્યોતિ બોલજો.
હા, એ અહીંયા વકલમાં ત્રણ વાર થાય એટલે તરત અહીંયા સાગરભાઈ લોટ નંબર ને એટલે ઓમ ની જગ્યાએ સાગર આવ્યા.
ગરી ગઈ લોટ નંબર એટલે બધા
સત્તરસો રૂપિયા, સત્તરસો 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 પાકા ને સત્તરસો મારા પાકા સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા એક વાર, બે વાર, સત્તરસો રૂપિયા લખો એમાં એમ કે મહાવીરભાઈ કેટલા કીધા? તો આ કર્યો ને ભાઈ
એ ભાઈ એનું લાયસન્સ
અઢારસો રૂપિયા થાય એવું છે. અઢારસો, જો અઢારસો થાય એવું છે.
મારો ભાઈ
એવું
બરોબર પાકા અઢારસો રૂપિયા, અઢારસો થઈ ગયા, થઈ ગયા અઢારસો તમારા નથી.
કોણી બોણી લગાડ્યું
અઢારસો રૂપિયા એક વાર, અઢારસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ, પચીસ રૂપિયા અઢારસો ને પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા, છત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ હજી તમારા નથી.
કોના શ્લોક ના છે સર્વે કરો રાત્રિ કરો એમ કે પાકા
અઢાર પિસ્તાલીસ, અઢાર પિસ્તાલીસ શિવાંજલિ. સત્તરસો સત્તરસો
સ્ટોપ કરવા એમ ને
જો બરોબર પાકા ભાઈ સત્તરસો થઈને રૂપિયા પાકા પાકા સત્તરસો સત્તરસો રૂપિયા એક વાર, સત્તરસો રૂપિયા બે વાર, સત્તરસો એક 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 બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા સત્તરસો ને ચાલીસ રૂપિયા.
જેના જેના પે કામનું છે.
ચૌદસો રૂપિયા ચૌદસો પાકા છે ચૌદસો ચૌદસો રૂપિયા એક વાર બે વાર ચૌદસો બે પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા જાને.
ચૌદસો પચાસ.
તેત્રીસ માં પાંચ.
સત્તરસો રૂપિયા સત્તરસો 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 સોળસો ને પચાસ પાકા છે સોળસો પચાસ સોળસો એકાવન બાવન ત્રેપન પંચાવન સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ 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 સત્તરસો ને પાંચ રૂપિયા છે છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા સત્તરસો ને પંદર સત્તર સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા એકતાલીસ લખે લખે સત્તર એકતાલીસ લખો એમાં એમ કે
લખી નાખો બરાબર.
ચોત્રીસ માં બે.
હાલો આનું કયો પંદર સિત્તેર પંદરસો ને સિત્તેર પચાસ કર પાકા પંદર પચાસ એવું ઝાખું નથી.
મારા કરો પાકા પચાસ.
સિત્તેર પાકા સિત્તેર એકોતેર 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 રૂપિયા પંદર એકોતેર એમાં જાને કાળા કાળા એ શરદભાઈ
હાલો આગળ હાલો. પાંત્રીસ માં પાંચ
પાંત્રીમાં
હાલો કાળા તલ.
બાવીસો બાવીસો રૂપિયા પાકા છે બાવીસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન પંચોતેર ત્રેવીસો ત્રેવીસો પાંચ દસ દસ રૂપિયા એક વાર બે વાર ત્રેવીસો ને દસ ત્રેવીસો ને દસ થયા પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન પંચોતેર ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસો ક્યાં દો જલ્દી ચોવીસો રૂપિયા એક વાર ચોવીસો રૂપિયા બે વાર ચોવીસો ને પાંચ દસ પંદર વીસ વીસ ચોવીસો ને વીસ રૂપિયા હર્ષ.
ચોવીસો વીસ.
બોલો મહેશભાઈ. પંદરસો ને પચાસ રૂપિયા એક વાર પચાસ બે વાર એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ એકસઠ બાર પાંચ બાર અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠોતેર એસી એકાસી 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 પંદરસો ને એકાસી રૂપિયા જાને સોળસો રૂપિયા સોળસો સોળસો ચોખ્ખું ચોખ્ખું
હમણાં રાખો, કાપો કાપો થોડીક વાર. કાપો કાપો કાપો.
હાલ ભાઈ લખ લખો.
ચોક ને લ્યો, ચોક ને લ્યો.
પાકા મારા સોળસો પાકા એક રૂપિયો સોળસો ને એક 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 રૂપિયા એક વાર બે વાર સોળસો એક જાને પંદરસો ને સિત્તેર રૂપિયા જો ભાઈ શ્લોક
કાંઈ વાંધો નહીં, લખાવો સાહેબ. બોલાવો અત્યારે.
સિત્તેર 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 એકોતેર બોતેર પંચોતેર અઠોતેર એસી એકાવન નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું પંચાણું રૂપિયા પંદર પંચાણું જાને એકાવન
કાંઈ વાંધો, લખાવો સાહેબ.
હે
પંદર એકાવન પાકા છે બાવન બાવન ત્રેપન ચોપન ચોપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ સોળસો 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 ને એક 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 સોળસો બે ત્રણ ચાર પાંચ પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સોળ એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર લાલ સિત્તેર રૂપિયા છે એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું સત્તરસો સત્તરસો એક બે ત્રણ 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 રૂપિયા એક બે સત્તરસો ને ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ વીસ રૂપિયા સત્તર એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ સત્તરસો ને એકાવન એકાવન બાવન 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 રૂપિયા.
બાવન. સોળસો. સાડી હોળ. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ. નાખો એક હજી. સારું છે. એકવીસ. એ બે નાખો,
અરે ત્રેપન સત્તરસો ને ત્રેપન થયા, પંચાવન થયા, અઠાવન થયા, સાઠ રૂપિયા એક વાર બે વાર સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠોતેર એંસી એકાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું પંચાણું રૂપિયા પંદર પંચાણું
એ બે નાખો, ચોપન, એ બે નાખો. થઈ ગયા ભાવ આવ્યા.
સત્તરસો પંચાણું.
લેવાન ચૌદ પચાસ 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 સાઠ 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 પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પંચાણું ના પંદરસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ પંદરસો ને પચીસ રૂપિયા પંદર પચીસ જાને
હા, કઈ વાંધો નહીં, લખાવો. હાલો સાહેબ, લખાવો. અંદર
ચાર સાહેબ અઢારસો રૂપિયા.
આપણે અંદર અંદર ખાને લેડી રે.
મારા એક બે પાકા કરો.
પાકા પાકા.
હા બધા આવ્યા.
એકાવન એકાવન હાલો.
અઢાર એકાવન સિત્તેર એકાશી એકાણું
અરે સિત્તેર સિત્તેર લીધો લીધો.
અને હું અંદર અંદરમાં મને મન નથી થતું.
એકાણું રૂપિયા એકાણું ઓગણીસો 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 એક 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 બે બે
હવે આંસુ.
આ તમારે ભાવ જ કરાવવા છે.
ઓગણીસો ને બે રૂપિયા એક વાર બે ઓગણીસો ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ રૂપિયા ઓગણીસ પચાસ લખો ઓગણીસ પચાસ માં જાને
ત્રણ.
ઓગણીસો પચાસ.
ભાઈ બે વિભાગ છે.
કટ્ટાવાળા છે અહીંયા.
મહેતાજી નું કામ હારું હો શ્લોક, મહેતાજી નું કામ હારું.
તેર પચાસ તેર પચાસ પાકા છે પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન પંચાવન ચૌદસો બે પાંચ દસ પંદર વીસ ચૌદસો ને વીસ રૂપિયા ચૌદ વીસ દ્વારકાધીશ.